કે લોકસભા ચૂંટણી પહેલા કોંગ્રેસને વધુ એક ઝટકો અહીં મળ્યો છે. કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય એવા hanubhai dhorajiya ભાજપામાં જોડાયા છે. hanubhai dhorajiya કોંગ્રેસને તેઓનો હાથ છોડી દીધો છે અને હવે ભાજપામાં તેઓ જોડાઈ ચૂક્યા છે. અગાઉ પણ કોંગ્રેસના 4 જેટલા ધારાસભ્યો ભાજપાની સાથે જોડાઈ ચૂક્યા છે અને કોંગ્રેસને આ પહેલા એક બાદ એક ઝટકાઓ લાગી રહ્યા છે.
અને કોઈ આશા, કોઈ પણ લાલચ, કોઈ પણ વગર પૂરેપૂરી ભાજપનું કામ કરીશ અને નિષ્ઠાથી કામ કરી અને અમરેલી સીટ 100% અમે જીતીને બતાવશું.
પાટીદાર આંદોલન. પાટીદાર આંદોલન
હનુભાઈ, આપમાં પણ તમે જોડાયા હતા, કોંગ્રેસમાં પણ હતા,
નહીં, આપમાં હું ક્યારેય જોડાયેલો નથી. ક્યારે
તમે પહેલા ભાજપ 2007માં ભાજપમાંથી ચૂંટણી લડ્યા હતા,
2000.
નહીં, ભાજપમાંથી
સભ્ય હતા, પછી તમે છોડ્યું, અત્યારે ફરી લડવા
નહીં, આપમાં હું ક્યારેય જોડાયેલો નહીં હતો.
ભાજપની વાત.
નહીં, ભાજપમાંથી 2007માં લડ્યો હતો.
2007માં લડ્યા હતા, પછી કોંગ્રેસમાં પેટા ચૂંટણી લડ્યા 2012.
12 પછી.
આંદોલન હતું congress.
હનુભાઈ, અમરેલી છે તે એક મતલબ પાટીદાર પ્રભાવિત મત વિસ્તાર કહેવાય છે અને અમરેલી આંદોલનમાં પણ સક્રિય રહ્યો છે. આપને લાગે છે કે અમરેલી લોકસભાની બેઠકમાં આપ તો ભાજપમાં આવી ગયા, પણ ટક્કર કાંટાની થશે?
ટક્કર કાંટાની હાર્દિક, હું પણ એક પાટીદાર છું. પાટીદારના નાતે હું હાર્દિકની સાથે પાટીદારના લાગણીથી જોડાયેલો હતો અને જ્યારે જ્યારે હાર્દિકને મેં રહેવા માટે મકાન પણ અપાવેલું અહીંયા ગાંધીનગર અમદાવાદમાં. ત્યાર પછી અવારનવારમાં પછી એવું લાગ્યું કે એ હાર્દિક છે એક કોંગ્રેસનું કામ જ કરી રહ્યો છે. અને ત્યાર પછી હાર્દિકનું જે કાયમિક રોજે રોજે વર્તન બદલાતા બદલાતા જોતા એવું લાગ્યું કે ભાઈ આ પાટીદારનું કામ નથી કરતો, અસલમાં કોંગ્રેસનું કામ કરી રહ્યો છે. એટલા માટે ત્યાં તેમાં પડતું મૂક્યું.
હનુભાઈ, આપ ભાજપમાં હતા તે સમયે પછી કોંગ્રેસમાં જોડાયા હતા, છોડવાનું કારણ શું હતું?
ટોપી
હવે તો ભાજપમાંથી કોંગ્રેસમાં જોડાયેલો એ પણ એક કારણ હતું, કારણ સમયને
એ કારણ શું હતું અને અત્યારે પાછું ભાજપમાં જોડાવાનું કારણ?
સમય હતો, એ સમય હતો.
ત્યારે સમય હતો. અને અત્યારે એક નરેન્દ્રભાઈ મોદીના હાથ મજબૂત કરવા માટે દેશમાં એટલા માટે જોડાયેલો છું.
ભાઈ, એ સમયે તમને ટિકિટ નહોતી મળી એટલે તમે કોંગ્રેસની અંદર જોડાણા છો?
ટોપી વાળું કીધું, ટોપી વાળું.
એવું તો એના કરતાં તમને કહું, આ congress જે છે હમણાં વિધાનસભામાં અંદરની અંદર તમે જય પાટીદાર જય સરદારના નારા પુકારતા હતા. અત્યારે ગઈકાલે આપણે 12 તારીખે અહીંયા સભા હતી ત્યારે આ બધા ક્યાં ખોવા ગયા હતા? સ્ટેજ ઉપર ન જય સરદાર કે ન નારા બોલાવ્યા, રાહુલજી હતા, બધા હતા. આ તો એક અમારા પાટીદાર ભોળા સમાજને મારી જવાને છેતરવા માટે જ આ હાર્દિક એક પૈડો કરી કાઢેલો છે કોંગ્રેસે.
પણ એવું કેમ શક્ય બન્યું કે 23 વર્ષ યુવાન આખા સમાજને છેતરી ગયો,
છેતરી ગયો. મારે જેવા જ બધા છે અમારા સમાજમાં, પાટીદાર સમાજ મોટે ભાગે કાઠિયાવાડનો ભોળો જ સમાજ છે.
મતલબ ભોળો સમાજ છે. અચ્છા,
તો આંદોલન પહેલા તમે તો કોંગ્રેસમાં જોડાણા હતા, તો ત્યારે તમે ભોળા હતા?
ઓળખી જશે, હવે સમય બતાવશે.
હે,
આંદોલન પહેલા તમે કોંગ્રેસમાં જોડાણા હતા.
આંદોલન પહેલાં કોંગ્રેસમાં જોડાયો હતો. હું 2014માં ઇલેક્શન હાર્યા પછી એકદમ નિષ્ક્રિય થઈ ગયો હતો. આ પાટીદાર આંદોલન હાર્દિક ચલાવતો હતો એટલા માટે એને જોડાયેલો, એક પાટીદારની લાગણીથી જોડાયેલો.
અનુભાઈ, ખાસ તમે છો એક અનુભાઈ,
Thank you મિત્રો, thank you ચેતનભાઈ.
પ્રમુખ સાહેબ માર્ગદર્શન આપશે.
તમે છો બીજા કોંગ્રેસના ધારાસભ્યો છે અને એમનો એક સવાલ, એક પ્રશ્ન.
હું કહી દઈશ, બધું જ કહીશ, બધું જ કહીશ, બધું જ કહીશ.
ખાસ ઇલેક્શનનો સમય છે, લોકસભા ઇલેક્શન છે, ત્યારે જ બધા કોંગ્રેસના લોકોનું હૃદય પરિવર્તન થઈને ભાજપમાં કેમ આવી રહ્યા છે? આ સમયે જ કેમ હૃદય પરિવર્તન?
વ્યક્તિ સ્વતંત્ર છે. તમે પણ ચેન્જ કરતા હશો, મને એમ છે ક્યારેક ક્યારેક તમારી આ ટીવીની ચેનલો હોય ઇલેક્શન, હું આરોપ નથી કરતો, પણ હું તમારા ઉપર કોઈ આરોપ નથી કરતો, પણ સ્વાભાવિક છે ઇલેક્શન આવે છે ત્યારે તમારા ઉપર આવો ચેન્જ થયો એવું મારા ધ્યાનમાં આવ્યું એટલે મેં કહ્યું.
એટલે અમે તો જનતા, અમે જનતાનો મત લઈને કોન્સ્ટિટ્યુએન્ટ અમે જનતાનો મત લઈને.
Thank you. સાચી વાત છે, આમ તમે જે કરો છો અમે પણ સાચી કરીએ ત્યારે જરા સાંભળવાનું ઉત્સાહ રાખીએ તો વધારે સારું. હું કોઈને વ્યક્તિગત નથી કહેતો, પણ વ્યક્તિ સ્વતંત્ર છે, જઈ શકે છે. પણ એટલા માટે આપણે વાત કરી કે હનુભાઈને હું વર્ષોથી ઓળખું છું. હું લાઠી 3 ધોરણથી 12 ધોરણ સુધી ભણ્યો છું. ખૂબ સરળ સ્વભાવના છે. ભામાશા તરીકેની એમની ત્યાં છાપ છે. બોલી શકે એમ નથી એટલે મેં લીધું કે બધા બોલી શકે એવું જરૂરી નથી, કામના માણસ છે. એ વિસ્તારમાં આપ જોશો તો આપના ધ્યાનમાં આવશે કે અમરેલી જિલ્લો સુરત રહે છે, ડાયમંડના ખૂબ મોટા અગ્રણી છે. સામાજિક, ધાર્મિક અને કોઈ પણ વિકાસના કાર્યોમાં એનું કોન્ટ્રીબ્યુશન લગભગ નહીં હોય સૌરાષ્ટ્રમાં સમાજમાં એવું નહીં બને. એવા નિખાલસ વ્યક્તિ તરીકે ભારતીય જનતા પાર્ટીમાં પૂર્વ ધારાસભ્ય આજે જોડાણા છે. હું ભાઈ હનુભાઈ ધોરાજીયાના, હનુબાબાના નામથી એ ઓળખાય છે, ગુલામણા નામથી. આજે પણ એમની સુવાસ છે સમગ્ર અમરેલી જિલ્લામાં ખૂબ સારી છે. સમાજમાં પણ, પાટીદાર સમાજમાં પણ સતત કામ કરતા રહે છે. અને સમાજમાં પણ, કારણ કે પેટા ઇલેક્શન હતું, પેટા ઇલેક્શનની અંદર 2014માં ધારાસભાનું, તો એમની કેટલી ક્ષમતા હશે એનો અંદાજ આપના સુધી મૂકવાનો પ્રયાસ કરું છું કે ઉપરની સીટ 1,56,000 અમે જીત્યા અને એમની સીટ અમે 2700 મતે જીત્યા. એટલે આપના ધ્યાન પર રહે કે એમની જે સુવાસ છે એ ખૂબ સારી છે. હવે બંને શક્તિઓ ભેગી થશે. ભાઈ હનુભાઈને હું ભારતીય જનતા પાર્ટીમાં, ભાજપમાં હું સામેલ કરવા માટે આનંદ અનુભવું છું અને મને પૂરો ભરોસો છે કે અમરેલી લોકસભા સીટ એ પહેલાં પણ મજબૂત હતી. માત્ર વાતાવરણ બગાડવાનો પ્રયાસ, જ્ઞાતિ જાતિ ધર્મ સંપ્રદાયના નામે છેતરવાના પ્રયાસો થયા, એ તમામ પ્રયાસો હવે ધીરે ધીરે કરીને જે સમાજના આગેવાન તરીકે અમે એ વખતે ટિકિટ આપી હતી 2007માં પણ સુરત સ્થિત હતા, તો સ્વાભાવિક છે કે હવે બધી જ બાબતો એ ખુલ્લી પડી રહી છે.
હું તો કહીશ કે રાહુલ ગાંધી પણ ગત વિધાનસભાની અંદર, હાલાકી આ સમાજ સંપૂર્ણપણે છેતરાણો નહીં, ભાજપ સાથે રહ્યો, પણ ક્યારેક કેટલાક લોકો લાગણીમાં આવી અને એ પ્રકારે જોડાણા. જય સરદાર જય પાટીદારની ટોપીઓ પહેરવાની, સમાજને ઊંધી ટોપીઓ ફેરવવાની, નારા લગાવવાના એ રાહુલ ગાંધીએ દરેક ચૂંટણીમાં કરેલું છે. એમણે સાચી જ વાત કરી છે અનુભાભાઈએ. એમણે વાત કરી એટલે મારા ધ્યાનમાં આવ્યું કે ક્યાંય પણ ન તો એ કહેવાતા સમાજના સેવકોએ જે આંદોલન કરીને અનેક નિર્દોષ લોકોને એના મા બાપના નિરાધાર છોડીને એ દીકરાઓ ગુજરી ગયા, ન એમની ચિંતા કરી અને માત્ર ને માત્ર હમણાં જે સભામાં અનુભાઈને યાદ કરાવ્યું ત્યારે ક્યાંય બેનરમાં પણ જય સરદાર જય પાટીદાર નહોતું. congress એવા વખતે ખૂબ વાતો કરતી હતી, પાટીદાર સમાજની સાથે અમે છીએ, એમના કારણે બધું છે. તો હું કહું છું કે તમે બેનરો ઉપર, કોંગ્રેસના બેનર ઉપર જય સરદાર જય પાટીદાર લખશો, કહેવાતા આગેવાને જય સરદાર જય પાટીદાર લખાવશે, કહેવાતા આગેવાનને congress બંને ભેગા મળીને રહ્યા છે, ત્યારે એ ભવિષ્યમાં સભાઓ લેશે ત્યારે સભામાં આ જ ભાષણ બોલશે, આ જ શબ્દ બોલશે જે સૂત્રો બોલાવતા હતા. છેતરવાના પાપ એ કર્યા છે ત્યારે ગુજરાતને અને સમાજને ખૂબ મોટું નુકસાન એ કોંગ્રેસે કર્યું છે. ત્યારે સમાજે બરાબર એ બધાને પાઠ ભણાવવા માટે ઓળખી ગયો છે. અને એના ભાગરૂપે મને એવું લાગે છે કે હનુભાભા પણ અંદરથી જે પ્રકારે સાથે જોડાયેલા હતા, જે જોયું એ આપની સમક્ષ મૂક્યું છે. હું ભાઈ હનુભાઈનો પુનઃ એકવાર સ્વાગત કરું છું. કોઈ પણ વ્યક્તિ વિશેષની ક્યાંય પણ જવું હોય ત્યાં જઈ શકે છે, એમનો મારો કોઈ વિરોધ નથી, લોકશાહી છે. પણ જે પ્રકારની પ્રવૃત્તિઓ સાથે વાત કરી હોય ને પછી જે પ્રકારની વાતોમાં જોડાય ત્યારે કોઈ પણ જ્ઞાતિ સમૂહ એ મૂરખ નથી, મૂરખ એ પોતે બન્યા છે એ ભવિષ્ય બતાવશે.
જીતુભાઈ, એવું નથી લાગતું આપને કે 2007 પછી લગભગ 25 કોંગ્રેસના ધારાસભ્યો આવ્યા છે? આપને એવું કે પાર્ટીની જે વિચારધારા હતી તે વિચારધારા કઈ રીતના આખી બદલાઈ રહી છે? દરેક કોંગ્રેસી ધારાસભ્યોને આવકારવા, રાજીનામું આપે, તેમને મંત્રી પદ આપવું, આપને નથી લાગતું કે જે આખી જે ભાજપની
નહીં, જે લોકો આવે છે પોતપોતાની રીતે કોઈ પણ શરત વગર આવે છે. નંબર 2, આપે વાત કરી એ પ્રમાણે ભારતીય જનતા પાર્ટી એમનો વિચાર ક્યારેય મૂક્યો નથી. મેં મારી જેટલી પણ પ્રેસને બાઇટ છે એમાં કહ્યું છે કે ભાજપનો વિચાર, જે મનુભાઈએ કહ્યું હતું કે નરેન્દ્રભાઈનું નેતૃત્વ એ સ્વીકારીને કોઈ પણ અમારા વિચાર સ્વીકારવા આવે છે એનું છોડીને આવે છે, એનો અર્થ એ થાય કે ભાજપનો વિચાર એમને માન્ય રહે છે અને ભાજપનો વિચાર સાથે કોઈ પણ વ્યક્તિ આવે તો સૌનો સાથ સૌનો વિકાસ આ અમારો મંત્ર છે અને બધાને સાથે મળીને કુલ મળીને દેશનું ભલું થાય આ ભાવ સાથે વિકાસના કાર્યમાં જોડાતા હોય તો લોકશાહી છે. ત્યાં પણ કેટલાક લોકો અમારા ગયા હશે, પણ ભાજપનો મૂળ વિચાર અને મૂળ તત્વ ભારતીય જનતા પાર્ટીનો, એને વિચાર લઈને કોઈ પણ આવે તો હજી પણ કહું છું કે અમારું મન ખુલ્લું છે.
જીતુભાઈ, જે રીતે ભાજપ જે કોંગ્રેસના ધારાસભ્યો લાયા, તે કોંગ્રેસી કાર્યકરો લાયા, તો
લાયા નહીં આવ્યા,
જામનગરની અંદરથી આયા, જુનાગઢમાંથી આવેલા, હવે અમરેલીમાંથી, એટલે લાગે છે પાર્ટીને લાગે છે એવું કે આ બેઠકો.
પણ મારે આપને ચોખવટ કરવી છે. આપણે સારી વાત કરી, સમગ્ર રાજ્યની જનતાના પણ ધ્યાન મારે. congress આજકાલ અમારી બહુ ચિંતા કરે છે. ભાજપના કાર્યકર્તાઓની, ભાજપનો કાર્યકર્તા એ સંવેદનશીલ છે, ભાજપના કાર્યકર્તાને આગેવાનો ચિંતા કરતા જ હોય છે, એમના કારણે જ ભાજપ ઊભું છે. શેરીમાં અને બૂથમાં એ મથે છે, એના કારણે અમારી ઇમારત એ નરેન્દ્રભાઈ મોદીની અને ભારતની આ પ્રકારે બતાય છે. હું નતમસ્તકે કાર્યકર્તાઓને અભિનંદન આપું છું, પણ હું આપને યાદ કરાવવા માગું છું.